જે ભારતીય ઇતિહાસમાં કોઈ કરી શક્યું નથી તે કરીને વિરાટ કોહલીએ દેખાડી દીધું છે. એમ જ તેને લોકો કિંગ કહીને નથી સંબોધતા, તે ખરેખર આ ફિલ્ડનો કિંગ છે. તેણે એવી સિદ્ધિ અચીવ કરી લીધી છે કે જે ભારતના તો શું, વિશ્વના કોઈ બેટ્સમેને હજી સુધી અચીવ નથી કરી. તે બની ગયા છે વિશ્વના નંબર 1 પ્લેયર. પણ તમને જણાવી દઈએ કે તેઓ કયા મામલામાં વિશ્વના નંબર 1 પ્લેયર બની ગયા છે. તેઓએ આ સિદ્ધિ 25,000 ઇન્ટરનેશનલ રન બનાવવાના મામલામાં લીધી છે. તમે વિચારી રહ્યા હશો કે કોહલી નંબર 1 કેવી રીતે બની ગયા? 25,000 રન તો સચિન તેંડુલકરે પણ બનાવ્યા હતા. 25,000 તો શું, તેઓએ 25,000 કરતાં પણ વધારે બનાવ્યા હતા, લગભગ 37,000 સુધી બનાવ્યા હતા. અને વિશ્વની અંદર અન્ય ખેલાડીઓ પણ છે જેઓએ 25,000 ઇન્ટરનેશનલ ક્રિકેટ રન બનાવ્યા છે. તો તમને જણાવી દઈએ, અહીંયા વાત થઈ રહી છે 25,000 ઇન્ટરનેશનલ રનની, પણ એ સૌથી ઓછી ઇનિંગ્સની અંદર. વિરાટ કોહલીએ 25,000 ઇન્ટરનેશનલ રન બનાવ્યા છે સૌથી ઓછી પારીની અંદર. મતલબ કે એવો એવો રેકોર્ડ બનાવ્યો છે કે સૌથી ઓછી ઇનિંગની અંદર તેઓએ 25,000 રનનો ટાર્ગેટ અચીવ કરી લીધો છે, જે હજી સુધી વિશ્વનો કોઈ ક્રિકેટર કરી શક્યો નથી. તેઓએ જ્યારે પોતાનો સાતમો રન બનાવ્યો હતો આજે, ત્યારે તેઓ બની ગયા હતા વિશ્વના સૌથી ઓછી ઇનિંગ્સની અંદર 25,000 રન બનાવવાવાળા. વિરાટ કોહલીએ 25,000 ઇન્ટરનેશનલ રન બનાવવા માટે માત્ર 549 મેચ જ રમી છે અને જેથી કરીને આ મામલાની અંદર વિરાટ કોહલી આખા વિશ્વની અંદર નંબર 1 પર આવી ગયા છે અને તેમની એવરેજ 53.67ની હતી. અને આ મામલામાં બીજા નંબર ઉપર આવે છે સચિન તેંડુલકર, જેઓએ 25,000 ઇન્ટરનેશનલ રન બનાવવા માટે 577 મેચ રમ્યા હતા. તેઓએ કુલ મેળવીને 34,357 રન બનાવ્યા હતા. તેમની એવરેજ 48.52ની હતી, જે વિરાટ કોહલી કરતાં થોડી ઓછી છે. અને આ લિસ્ટમાં ત્રીજા નંબર ઉપર આવે છે ઓસ્ટ્રેલિયાના કપ્તાન રિકી પોન્ટિંગ. તેઓએ 588 મેચની અંદર 25,000 ઇન્ટરનેશનલ રન બનાવ્યા હતા અને તેઓએ ટોટલ 27,000 ઉપર રન બનાવ્યા હતા, જેમાં તેની 45 આજુબાજુની એવરેજ હતી. ભલે હાલમાં લોકો કહી રહ્યા હોય કે વિરાટ કોહલીનું પરફોર્મન્સ અત્યારે હાલમાં સારું નથી, પરંતુ તેઓએ ઇન્ટરનેશનલ 25,000 રન હમણાં જ બનાવ્યા છે અને તે સાબિત થાય છે કે વિરાટ કોહલી અત્યારે જે પણ ફોર્મમાં હોય પણ તેઓ આ ફિલ્ડના કિંગ છે.